રોલ? હા, આ રોલ વડે છે. અને આ શેના રોલ છે એ ખબર છે? આ દૂધીના રોલ છે અને એ પણ ઘઉંના લોટમાંથી બનાવેલા છે. તો આજે આપણે બનાવશું દૂધીના lachha paratha. ટાઈમ બગાડ્યા વગર આપણે દૂધીના lachha paratha બનાવવાની શરૂઆત કરી દઈએ. આ પરોઠા બનાવવા માટે આપણે નોર્મલી જે રોટલીમાં જે લોટ વપરાય છે ને, એ ઘઉંનો ઝીણો લોટ વાપરવાનો છે. એમાં મીઠું નાખી અને આ લોટને બાંધી લેવાનો છે. બાંધી લેવાનો એટલે એને કંઈ દોરીથી નથી બાંધવાનો, એને છે ને પાણીથી બાંધવાનો છે અને દસથી પંદર મિનિટ સુધી છે ને રહેવા દેવાનો છે, જેથી કરીને આપણો આ ઘઉંનો લોટ છે ને કૂણવાઈ જાય. આપણો લોટ કૂણાય ત્યાં સુધી દૂધીની છાલ ઉતારી ખમણીની મદદ વડે છે ને એનું ઝીણું ઝીણું ખમણ કરી લેવાનું છે. દૂધી ખમણાઈ જાય પછી દૂધીના ખમણમાંથી છે ને મારી મચકોડી ને બધુંય પાણી છે ને કાઢી નાખવાનું છે. જો આમાંથી તમે પાણી નહીં કાઢો ને તો છે ને તમારા પરોઠા કોઈ હિસાબે છે ને વણાહે જ નહીં. હવે આ દૂધીના ખમણની અંદર છે ને ડુંગળી અને મરચાં નાખવાના છે અને એ પણ ઝીણા ઝીણા કટિંગ કરેલા, એટલે એનું કટિંગ છે ને હું આ કટર વડે જ કરી લઉં છું. થઈ ગયું ને ઝીણું ઝીણું કટિંગ. હવે આપણે આના મસાલા કરી લઈએ. મસાલામાં આપણે હળદર, ધાણા જીરું, હિંગ, ચટણી, મીઠું, જીરું અને ચોખાના પૌવાનો ભૂકો. આ ભૂકો છે ને મેં મિક્સરમાં કરી લીધો હતો અને આમચૂર પાવડર અને છેલ્લે રસોઈની રાણી એટલે કે ધાણા ભાજી નાખી અને હળવે હળવે હાથે મિક્સ કરી લેવાનું છે. હવે ચોખાના પૌવાનો ભૂકો ન નાખીએ તો ન હાલે? ના, ન હાલે, કેમ કે દૂધીમાંથી છે ને સતત પાણી નીકળા કરતું હોય. એમાં જો ચોખાનો પૌવાનો ભૂકો આપણે નહીં નાખીને તો આ ખમણ છે ને આપણું એકદમ ભીનું ભીનું થઈ જાય અને પરોઠા છે ને આપણા કોઈ હિસાબે વણાહે નહીં. આ ચોખાના ભૂકાનું પાણી નાખીએ ને તો એમાંથી જે પાણી નીકળે ને એ આ પૌવા છે ને એનું પાણી શોષી લે છે, એટલે આ ચોખાના પૌવાનો ભૂકો નાખવો તો ફરજિયાત જ છે. તો પરોઠા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે આપણું દૂધીનું પૂરણ. આ પરોઠા વણવા માટે આપણે ધાણા ભાજી, સફેદ તલ તેમજ કાળા તલની એ જરૂર પડશે. આપણો લોટ કૂણવાઈ ગયો છે. આ લોટમાંથી આપણે એક સરખા ગોયણા કરી લેવાના છે.
ગોયણા થઈ ગયા પછી રોટલી આપણે જેમ વણીએ છીએ ને એમ છે ને ત્રણ ચાર રોટલી પહેલાં વણી લેવાની છે. આ રોટલી વણાઈ જાય પછી દૂધીનું પૂરણ છે ને આ રોટલીની ઉપર એક સરખું પાથરી દેવાનું છે. પૂરણ પથરાઈ જાય પછી બીજી એક રોટલી આની ઉપર રાખી દેવાની છે અને હળવે હળવે હાથે આને છે ને પાછી વણી લેવાનું છે. વણાઈ જાય પછી કટરની મદદ વડે આ રીતે આપણે આનું કટિંગ કરી લેવાનું છે. કટિંગ થયા પછી આપણે આ રીતે રોલ કરી અને એના ગોયણા બનાવી લેવાના છે. એક રોટલીમાંથી તમે આરામથી છે ને બે પરોઠા તો કરી શકો. હવે તમારે બે પરોઠા ન કરવા હોય ને એક પરોઠું કરવું હોય તો તમારી મરજી, તો તો થાહે આવડું મોટું લોઢી જવું એક પરોઠું થાહે. દેખાવમાં તો એમ લાગે ને કે આ પીંજણ ક્યારે કરી લેવી, પણ આ પરોઠા બનાવવામાં કાંઈ એટલી વાર નથી લાગતી અને સ્વાદમાંય છે ને એકદમ મસ્ત લાગે છે. એમાંય કોઈક મહેમાન આવ્યું હોય ને ત્યારે બનાવીને દઈએ ને તો મહેમાનને મોજ પડી જાય. બે દી રોકાવાના હોય ને તો અઠવાડિયું રોકાય મહેમાન કે આ તો સારું સારું બનાવીને ખવડાવે છે. એટલે એકવાર છે ને મહેમાનને જરૂરથી આ પરોઠા તો ખવડાવજો જ. વણતી વખતે આ પરોઠા ખુલે નહીં ને એના માટે છેલ્લે જે આ બાકી જે ખૂણો હોય ને એ ખૂણાને છે ને આમ ગોયણા નીચે છે ને દબાવી દેવાનો છે, જેથી કરીને વણતી વખતે છે ને તમારા પરોઠા છે ને ખુલે નહીં. હવે વણતી વખતે ઓલા કાળા ને સફેદ તલ હતા ને એ થોડાક પાથરી દેવાના છે અને થોડીક ધાણા ભાજી અને એની ઉપર રાખી દેવાનું છે ગોયણું થપક કરતું, અને પછી ફોરા ફોરા હાથે આપણા પરોઠાને વણી લેવાના છે. આ પરોઠું વણાઈ જાય એટલે ધીમા ફૂલ ગેસે આને ચોળવી લેવાનું છે. તેલથી પણ ચોળવી શકો છો, ઘી વાપરવું હોય તો ઘી એ વાપરી શકો છો, બટર વાપરવું હોય તો બટર એ વાપરી શકો છો, એઝ you wish.
એટલે એ દેખાવમાં તો સારા લાગે છે હો પરોઠા, હારા તો લાગે છે હો, પણ મહેનત એટલી જ માંગી લે. તો આ પરોઠા ખાવા હોય તો મહેનત કરવી તો જોહે જ હો. જો આ વખતે પાછી એક વાત કહેતા ભૂલી ગઈ, હાલો તમને કહી દઉં. જો તમારે આમાં લચ્છા વધારે જોતા હોય તો આપણે જે કટિંગ કર્યું હતું ને એમાં પોળી પટ્ટી રાખી હતી ને એને બદલે છે ને નાની નાની પટ્ટી રાખવાની, જેથી કરીને છે ને વધારે એકદમ વધારે વધારેમાં વધારે લચ્છા બનશે પરોઠામાં. તો આપણા પરોઠા તો બની ગયા હતા, પણ પરોઠા હારે કંઈક ખાવા તો જોહે. એના માટે ઇન્ટરનેટ પર છે ને બહુ વાયરલ છે, જેને કહેવાય છે ઠેચાને આપણે એને શું કહીએ, ચટણી. તો મેં કીધું આજે આપણે ટ્રાય કરીએ કે આ ઠેચા કેવી રીતે બને છે. આ ઠેચા બનાવવા માટે થોડુંક તેલ લઈ એમાં લીલા મરચાં, લસણ, માંડવીના બી, જીરું, આ બધી વસ્તુ છે ને તેલમાં ચોળવી લેવાની છે. ચોળવાઈ જાય પછી એમાં ધાણા ભાજી અને મીઠું નાખી અને ખાંડણીમાં ખાંડી લેવાની છે. તો તૈયાર છે ઠેચા, એટલે કે આપણી ભાષામાં કહીએ તો ચટણી. તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે આપણા દૂધીના લચ્છેદાર પરોઠા, હારે ઇન્ટરનેટ પર વાયરલ થયેલા ઠેચા અને હારે દહીં હોય તો મોજ પડી જાય. આ પરોઠા એકવાર બનાવ્યા જેવા છે. હું કંઈ આમ શું કહેવાય ફાંકા નથી જીતતી, પણ રિયલમાં કહું છું ટેસ્ટમાં બહુ મસ્ત બન્યા હતા. નોર્મલી રીતે છે ને છોકરાઓ દૂધી, જોકે અમારા છોકરાઓને તો દૂધી દાળનું શાક ભાવે છે, પણ મોટા ભાગના છોકરાઓને છે ને દૂધી પસંદ નથી હોતી. તો એના માટે છે ને આ બેસ્ટ ઉપાય છે કે તમે એને પરોઠા બનાવી અને દૂધી ખવડાવી દ્યો, હું તો કહું.